નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નજીકના ખેરવા ગામના તળાવ પાસે આપણે આવેલા છે ને અહીં એક મગર છે. છેલ્લા એક વર્ષથી એનો વાસ છે, 1 કે 2 વર્ષ, અને એને લીધે અહીં ગઈકાલે એક બનાવ પણ બન્યો. એક વાછરડાને એનો પગ પકડી લીધો મગરે અને અહીંના જે પશુપાલકો છે એ અહીંયા જ્યારે પશુને પાણી પીવડાવવા માટે, આ તળાવ છે એટલે સ્વાભાવિક છે, નેચરલ બોડી, ત્યાં પાણી પીવડાવવા માટે આવતા હોય પશુપાલકો. એવો એક પશુપાલકનો પશુને પગ પકડી લીધો અને ઘટના બની અને એને લીધે પશુપાલકો પણ આ મગરને લીધે ભયમાં મુકાયા છે. અહીં સ્થાનિક બાજુમાં સુખી કોલોની છે સાઈડમાં અને સામે વસ્તી છે. વસ્તીની બાજુની અંદર જ આ મગરનો વાસ છે. વન વિભાગે ગઈ સાલ બોર્ડ પણ માર્યું છે મગરની સુરક્ષા અંગેનું, એટલે લોકોને આ મગરને હાનિ ન પહોંચાડાય, મગરને કશું કરાય નહીં, એ પ્રકારની એ ભાવના પણ પેદા થઈ છે. પરંતુ મગરની બાજુમાં જ આ રીતે બાળકોની સાથે પરિવારો રહેતા હોય, રહેણાંક કોલોની આવેલી છે, તો એક કોલોની નહીં, લગભગ સંખ્યાબંધ કોલોની, તો અહીંથી ચંપાવતી પણ આવે, આ બાજુ બીજી સોસાયટીઓ આવે, 5-7 સોસાયટીઓ, તો અહીં છોકરાઓ બાળકો રમતા રમતા આવી જતા હોય, એમની સુરક્ષાનો પણ સવાલ આવે છે. આ આપણે એ અંગે જે પશુપાલકો છે એમને પણ અહીંયા ઉભેલા છે, એમને પણ વાત કરીએ. સવાભાઈ ભરવાડ, મોહનનગર સોસાયટીના, શું કહેશો? હું
અહીંયા રોજ અમારી ગાયો અહીંયા જ બેસે છે.
એકલા લો, એમને એકલા.
અહીંયા સવારમાં અમારી જ ગાયો બેસે છે. તો લગભગ 2 વર્ષથી મગર અહીં છે, પણ 2 વર્ષથી કાંઈ નહીં, પણ હવે મોટો મગર થયો એટલે વાછરડા બાછરડા પકડવા મીણ્યો છે. કાલે નહીં અહીં આગળ ગાયો પાણી પીવા હતો, પગ પકડી લીધું, પણ વાછરડું થોડુંક મજબૂત હતું એટલે એક જ હાયે બહાર નીકળી ગયું. તે પકડવાનું નહીં, નીકળી ગયું, પણ થોડુંક જાણહાની કરી હતી. એટલે અમે આ મગરને ફોરેસ્ટ ખાતા ગમે રીતે પકડવાનું કરે.
એ વાછરડાને ઈજા કરી છે?
હા, થોડીક ઈજા થઈ હતી.
બરાબર. તો આપણે શું માગણી છે?
આને પકડી જાય સરકાર, બીજું શું કરવી આપણે?
પિંજરું મૂક્યું છે ને?
આ પિંજરું મૂક્યું છે, પણ પિંજરામાં મગર હમાયું હોય નહીં.
બરાબર. કાલે મૂક્યું પિંજરું?
હવે આજે જ મેં જોયું, કાલ તો હતું નહીં.
રજૂઆત કરી હશે એટલે.
હા, રજૂઆત કરીએ છીએ એટલે મેં કહ્યું કાલે લગભગ અમે ફોટા બી પાડ્યા હતા, અહીં બહાર હતું એના ફોટા પાડીને ગ્રુપમાં બધે નાખ્યા હતા.
બરાબર. શું નામ તમારું?
સવાભાઈ ભરવાડ.
શું કહેવો તમે, બોલો.
કઈ નહીં, અભયારણ્યવાળા જે પિંજરું મૂક્યું છે વન વિભાગ વાળાએ, હવે આ પિંજરાના કોઈ ઠેકાણા જ નથી.
વન વિભાગ વાળા,
પહેલી વાત તો એ છે, પિંજરામાં કોઈ સ્પ્રિંગ નથી, નથી ઓટોમેટિક ગેટ પડે એવું નથી. આમાં મગર કઈ રીતે પકડાવાનો?
બરાબર છે. એટલે મારણની વસ્તુ મૂકી છે ને અંદર?
કશું મૂક્યું નથી, ખાલી પિંજરું જ છે.
કેવી રીતે
બરાબર.
ખાલી પિંજરા મગર થોડો આવીને બેસી જવાનો.
તમે તો મોહનનગરમાં રહો?
હા, મોહનનગરમાં.
પશુઓ અહીં બધા આવે?
પશુ બધા પાણી પીવા અહીં જ આવે છે.
આખો દી 3 વખત પાવા.
શું નામ તમારું?
ભરવાડ લક્ષ્મણભાઈ.
તમારે બોલો, શું કહેશો?
એ બોલો ને ભાઈ, બોલે બરાબર જ છે.
બરાબર.
કાકા,
આ વન વિભાગને જાણ કરવામાં આવે છે કે આ પિંજરાની મારી પાસે કાંઈ પણ ખાવાનું મેલો તો જ મગર આવશે, નકર નહીં મગર આવે.
હા, નકર નહીં આવે.
બરાબર. એને પકડવા માટે કોઈ વસ્તુ, પ્રાણી કે મરઘી કે કઈ વસ્તુ એમ
આ વસ્તુ મેળવી પડે. આ જે વસ્તુ મેળવી પડે એ એને મગર ખાવાનો હિસાબે તો જ આવશે, નકર નહીં આવે.
એની લાલચમાં આવશે.
અને પિંજરું
આ એની લાલચમાં આવશે.
બરાબર
પિંજરું સારું મૂકે વ્યવસ્થિત, આમાં કઈ છે જ
અને એની સ્પ્રિંગ ખરાબ છે.
બરાબર.
કશું છે જ નહીં.
શું નામ તમારું?
મારું નામ ગુસાભાઈ,
ઓછા દાદા
કઈ રહો તમે?
મણિનગરમાં.
હા.
મણિનગરમાં.
હા, હું અહીંયા રોજ છોકરાને લઈને જ અહીંયા રમાડવા, છોકરાને લઈને જ આવું છું અહીંયા હાલવા, 2 વર્ષના
તો મણિનગરના બધા છોકરાઓ બાજુમાં છે તો
બહુ વખત જોયો મગર આપણે.
છોકરાને લઈને.
બરાબર બરાબર.
હા,
કાકા, શું કહેવો તમે? તો બાજુમાં જ રહો છો, શું કહેશો?
બરોબર છે, કીધું.
કે
બરાબર, હું કે બરોબર કે છે પણ મગર રહેશે 2 વર્ષથી.
બરાબર, બોલ બોલ,
હા,
ત્યાં જોયેલો છે
અને હા, જોયો જો, મેં જોયો છે 2 વર્ષથી.
કેટલા એક જ મગર છે?
હા, છે, ત્રણ છે પણ.
બે ત્રણ છે.
હ,
બરાબર
બીજા જતા
મેં પકડવા આવતા નહીં આવડે ના કોઈ.
બરાબર.
બે બસા છે ને એક મોટી છે.
હા હા શૈલેષભાઈ બારિયા.
શું નામ તમારું?
હા, ચંપાવતી.
આપણે આ વાત સાંભળી, થોડા દૂર જતા રહો પાછા.
એ એક મોટી છે ને બે બસા છે.
આપણે આ વાત સાંભળી, ખેરવાનું તળાવ છે, વોટર બોડી છે, વિશાળ વોટર બોડી. અહીં બાજુમાં રહેતા સોસાયટીના પણ આ કાકાએ વાત કરી કે અહીં આ રીતે મગર આવે છે, ત્રણેક મગર છે અને વારંવાર આ રીતે મગર જ્યારે બહાર નીકળે લટાર મારતો ત્યારે પણ કાકા એ ઊભા થઈ જાઓ, તો એ મગરને ભયને લીધે બાળકોને લઈને પણ ઘણા લોકો અહીં આવતા હોય. સોસાયટી છે સ્વાભાવિક, અહીંથી 2 ફલાંગ જ દૂર છે, રોડ છે, રોડની સાઈડમાં અડીને જ આ તળાવ આવેલું છે. અને આ તળાવના નવીનીકરણને ઊંડાણ કરવા માટે પણ જ્યારે ત્યારે મહેર પણ કરવામાં આવી હતી અને ખોદાણ પણ કરવામાં આવ્યું હતું. તો સ્વાભાવિક રીતે એક નેચરલ બોડી હોય આ પ્રકારની, એટલે અહીંયા મગર જળચર પ્રાણી વાસ કરે. લગભગ 2થી 3 મગર છે એમ કહે છે. અને વન વિભાગ દ્વારા અહીં બોર્ડ પણ મારવામાં આવ્યું છે મગરને લગતું, ગઈ સાલ મારવામાં આવ્યું. 2 વર્ષથી મગરનો અહીંયા વાસ છે. નર્મદા મુખ્ય નહેરમાંથી જ્યારે કોઈ પણ આવા જળચર પ્રાણીઓ જ્યારે ત્યાં ડેમના દરવાજા ખુલતા હોય ચોમાસામાં અમુક અગમ્ય કારણસર ત્યાં મગરનો તે અહીંયા આવી જતા હોય કેનાલમાં. કેનાલમાંથી તરતા તરતા ને તણાતા તણાતા અહીંયા ફરતા ફરતા કોઈ નજીકની વોટર બોડી હોય તો અહીંયા આશ્રય લઈ લેતા હોય છે, ત્યાં અહીંયા આવેલા હશે આપણે એવું માનીએ. કોઈ એના કંઈ પાલન થતું નથી હોતું, મગર પાલન એવો કોઈ વ્યવસાય નહીં હોતો. આ આવી ગયા છે અને જ્યારે એ માનવ વસાહતની બાજુમાં લગોલગ જ્યારે આ તે મગર હોય તો સ્વાભાવિક છે કે માનવ વસાહતના લોકોને પણ એક પ્રકારનો ભય પેદા થાય. એક બટ નેચરલ પ્રક્રિયાનો ભાગ છે, એમાં કોઈ વિભાગ તરફ આપણે કંઈ આક્ષેપ કરતા એવું નથી. તો પ્રાણીઓ, જળચર પ્રાણીઓ આ પ્રમાણે રહેતા હોય તો સ્વાભાવિક રીતે જ અહીં જે સ્થાનિક રહીશો એમાંથી ઉશ્કેરાટને ઉચાટની લાગણી, જે રીતે કાકાએ વાત કીધી કે અમે અહીંયા બાજુમાં મણિનગરમાં રહીએ છીએ, મણિનગર એટલે એ સામે જ આવી સોસાયટી, એટલે એ લોકો બાળકોને લઈ નીકળે તો બાળકોને સાચવવા પડતા હોય છે કે તમે તળાવ તરફ ન જશો, બરાબર ને કાકા?
બરાબર છે, બરાબર.
અને એવું સાચવવાની જવાબદારી છે. સ્કૂલે જાય રોજ સવારે બાળક, સાંજે પરત આવે, કેટલો સમય લગીને રોજે રોજ આ પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થવું પડતું હોય. બાળક જ્યારે જાય સ્કૂલે અને પરત આવે, ત્યાં જ્યારે આવે ત્યારે પણ એનું દેખરેખ રાખવી પડે, તમે તલાવ બાજુ ના જતા. બાળકો સ્વાભાવિક રીતે એમનો એવો પ્રક્રિયા હોય છે કે ના પાડે ત્યાં ખાસ જવાનો આગ્રહ રાખતા હોય.
બે દડે રમવા અહીંયા બાળકો બે દડે રમવા આવે છે, નાના નાના બાળકો બે દડે રમવા અહીંયા આવે છે.
બરાબર.
10થી 15 વર્ષ, 12 વર્ષ, 100 વર્ષના છોકરા બધા બે દડે રમવા આવે છે. પણ એની હું આમાં ખાતરી રહે કે આમાં મગર એને તો ઓળખે નહીં કાંઈ.
એને ખબર જ નથી પડતી મગર શું છે.
બરાબર.
આમાં જાનહાની કાર્ય થાય એ તો ખબર ન પડે.
બરાબર છે.
એટલે વહેલી તકે.
એટલે એ ભય છે, દહેશત છે અને એ સમય એ વચ્ચે ત્યારે મગર અહીંયા વાસ કર્યો, નિવાસ કરી લીધો હોય તો સ્વાભાવિક એને પકડવાની પ્રક્રિયાને એ પ્રમાણે કરવી જોઈએ કે જેનાથી મગર પકડાય. અહીં એવી પણ વાત છે કે પિંજરાની અંદર કોઈક એવી વસ્તુ મૂકવાની જરૂરી છે કે જેનાથી આકર્ષાઈને આવે. આપણે એમ નથી કહેતા કે કોઈક માંસ મૂકો કે મરઘી મૂકો કે ગમે તે એવું મૂકો, પરંતુ એનાથી આકર્ષાય, એને આર્ટિફિશિયલ પણ એવી કોઈ વસ્તુ જેનાથી આકર્ષાઈને અંદર આવે તો જ આ મગર અંદર પિંજરામાં પુરાય. બાકી એમને એમ જો ખાલી પિંજરું મૂકશે તો મગર કેમ પિંજરામાં આવે, એવો પણ સવાલ ઉઠી રહ્યા છે. Thank you.
મહિનો દી.